કેમ છો બધા? આજે અમે એક પ્રાકૃતિક વાતાવરણમાં આવ્યા છીએ. જોરદાર. જુઓ, ચબૂતરો, કાળ ભૈરવ દાદાનું મંદિર છે, સૂર્યમુખી હનુમાનજી દાદાનું મંદિર છે. પછી મારી પાસે જો ને તો જોરદાર ડુંગર વાતાવરણ છે. જુઓ, પરફેક્ટ જોરદાર. દરગાહ તરફ જવાનો રસ્તો છે. તે થોડાક ઊંચા પહાડ છે, આમ નીચે દે પણ આમ બહુ ઊંચા છે. ત્યાં દીપડા રહેતા હોય છે ખાસ કરીને. અમારે મેં તો હાલ તો નાસ્તો કરી રહી છે. નાસ્તો કરતા કરતા જો મોરલા પણ જોરદાર બોલી રહ્યા છે. પરફેક્ટ વાતાવરણ છે, જોરદાર. 16 કલાક ખીલી ગયું, કેમ કે પ્રાકૃતિ એકદમ હરિયાળી લીલી ચાદર ઓઢી લીધી છે ધરતીએ ને ડુંગર પહાડે પણ. આ જો લો ચબૂતરો. અહીંયા ખાસ કરીને તો એક જોવાલાયક છે કે પક્ષીઓને ચણ માટે બહુ સરસ મજાની વ્યવસ્થા કરી છે. અને ચણ સવાર સાંજ બે ટાઈમ લાખવા આવતા હોય છે. જે અહીંયા સેવકો છે ને ખાસ કરીને તેમને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, તેમાં ફોન કરીને જે માનવતા જે પક્ષી પ્રેમી હોય તે આપી જતા હોય છે અને ચણ લાગતા હોય છે. આ પાણી પીવાનું થોડુંક બેસવાના બાકડા ના પાણી પીવાનું પરબ બનાવેલું છે, ત્યાં નળ છે. આ કાળ ભૈરવ દાદાનું મૂર્તિ છે અંદર. અહીંયા સૂર્યમુખી દાદાની મૂર્તિ છે, એટલે હનુમાનજી મહારાજ. પરફેક્ટ. અંદર જાવી થોડુંક બીક લાગે એવું છે, એટલે આગળ નથી જતા ખાસ કરીને. જો જોરદાર છે. તો મિત્રો, ખાસ કરીને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. બાય બાય. તમારો સપોર્ટ ખૂબ સારો મળી રહ્યો છે અને થોડોક વધુ મળતો રહે એ તે બદલ આપનો સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. હાલે મેં તો બહાર બી.